વાલિયાના હત્યા કેસમાં આરોપી અને મૃતક મહિલા એક મેટ્રીમોનિયલ સાઇટ ઉપરથી મળ્યા હતા અને 5 વર્ષ પહેલા લગ્ન બંધનમાં બંધાયા હતા. બંનેની જીવન સફરમાં સાથીદાર બનવાનો ઈરાદો અને આજે કરુણ ઇતિહાસ બની ગયો છે. મૃતક મહિલાનું લોહી લુહાણ થયેલો મૃતદેહ નાળામાંથી મળે છે અને ગણતરીના કલાકોમાં ખુલાસો થાય છે કે હત્યારો કોઈ અજાણ્યો નહીં, પતિ પોતે જ છે. આ સમગ્ર મામલે ઝઘડિયા ડીવાયએસપી અજયકુમાર મીણાએ જણાવ્યું હતું કે રાજેન્દ્ર શ્રીવાસ્તવે રુચિ સાથે બીજા લગ્ન કર્યા હતા. તેઓ બંને એક મેટ્રીમોનિયલ સાઇટ ઉપર મળ્યા બાદ તેમણે લગ્ન કર્યા હતા. તેમના લગ્ન કર્યાને 5 વર્ષ જેટલો સમય થયો હતો. બંનેને એક 4 વર્ષનો પુત્ર પણ છે. વાલિયા તાલુકામાં 10 જુલાઈના રોજ વાલિયા પોલીસ મથકના વિસ્તારમાં આવેલ કોંઢ અને દોડવાડા ગામના વચ્ચે રોડ ઉપર આવેલા નાળાની અંદર ચાદર અને બ્લેન્કેટમાં વીંટાળી એક અજાણી મહિલાનું ગળું કાપેલી હત્યા કરેલો મૃતદેહ મળતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. આ અંગે ઝઘડિયા ડીવાયએસપી અજયકુમાર મીણાના માર્ગદર્શન મુજબ વાલિયા પીઆઈ એમબી તોમર અને એલસીબીના જવાનો સાથે વિવિધ ટીમો બનાવવામાં આવી હતી. ગુનાના સ્થળ ઉપરથી લોહી લાગેલા કપડાં તેમજ મૃતકનો ફોટો સ્થાનિક વોટ્સએપ ગ્રુપમાં ફેલાવાતા માહિતી મળી કે મૃતક મહિલા અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારની રહેવાસી હતી. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસના પીઆઈ RH વાળાના ટીમે મૃતકના રહેણાંકે તપાસ હાથ ધરી છે. એ સમયે જાણવા મળ્યું હતું કે મૃતક મહિલા નિયમ ચોકડી પાસેની શિવકૃપા બંગલોઝમાં રહે છે. પોલીસે સ્થળ ઉપર તપાસ કરતા ત્યાં રાજેન્દ્ર રામચંદ્ર શ્રીવાસ્તવ મળ્યો હતો. તેને આ મહિલા વિશે પૂછપરછ કરતા તે તેની પત્ની રુચિ હોવાનું જણાવ્યું હતું. રાજેન્દ્રની વધુ કડક પૂછપરછ કરતા તે ભાંગી પડ્યો હતો અને તેણે જણાવ્યું હતું કે ઘરમાં તેની પત્ની રુચિ સાથે રોજની કોઈને કોઈ બાબતથી થતી ઘરકંકાસથી કંટાળી આવેશમાં આવી તેણે 9મી જુલાઈના રાત્રિના માતાજીની પૂજા કરવાની કરતાલ વડે ગળાના ભાગે હુમલો કરી મોતને ઘાટ ઉતારી દીધી હતી. ત્યારબાદ રાત્રિના મૃતદેહને ચાદરમાં લપેટી કારમાં મૂકી કોંઢ ગામના નાળા નીચે ફેંકી ઘરે આવી ગયો હોવાની કબૂલાત કરી હતી. કોંઢ ગામના નાળા નીચે ફેંક્યાની કબૂલાત બાદ આ મામલે હાલમાં તો આરોપી રાજેન્દ્ર શ્રીવાસ્તવની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે હત્યા કરાયેલી કરતાલ અને મૃતદેહ ફેંકવા માટે ઉપયોગમાં લીધેલું વાહન જપ્ત કરવાની તજવીજ હાથ ધરી છે.
कल शाम 10 तारीख को शाम 5 बजे के आसपास हमारे को एक जानकारी मिली कि कौंड और डोडवाड़ा गांव के बीच, वालिया तालुका के कौंड और डोडवाड़ा गांव के बीच एक अज्ञात महिला का एक शव पड़ा हुआ है। तो हमारी पुलिस की टीम तुरंत मौके पर पहुंची और देखा तो कौंड और डोडवाड़ा गांव के बीच एक पुल के पास एक 35 से 40 वर्ष की महिला का शव पड़ा हुआ था। तो मौके पर पहुंचकर उसको तुरंत सबको प्रिजर्व करवाया और क्राइम सीन को कॉर्डन ऑफ करके 4-5 टीमें हमने बनाई और सभी टीमों को अलग अलग टास्क दे करके इस केस को जल्दी से जल्दी सॉल्व करने के लिए हमने विभिन्न ग्रुपों में जो मृतक महिला थी उसके फ़ोटो वगैरह शेयर किए और हमारे इंट और ह्यूमन रिसोर्सेज से हमने आगे की तपास चालू की, जिसके बाद में हमें ये जानकारी मिली कि शिव कृपा बंगलोज में राजेंद्र श्रीवास्तव एक आरोपी जो हमारा आइडेंटिफाई हुआ है, उसकी वाइफ पिछले लगभग एक दिवस से घर पर नहीं है। तो उससे हमने वहाँ जाकर पूछ परख की और उसको इंटरोगेट किया घर पर कि भाई तुम्हारी वाइफ कहाँ है, क्या बात है। तो उसने ये कन्फेस किया कि उनका पिछली रात 9 तारीख को लगभग 10-11 बजे के आसपास झगड़ा हुआ था, जो कि उनके फैमिली मैटर्स को लेकर कोई झगड़ा हुआ, जिसमें उनकी आपस में झपाझपी हुई और उसने तेज़ धारदार हथियार से अपनी वाइफ के गले पर वार किया और उसकी हत्या कर दी। उसके पश्चात वो उसकी लाश को लेकर के अपनी कार में डाल के और वालिया के कोंड और डोडवाड़ा गांव के सीमा के बीच में एक पुल के पास में पटक कर चले गए। हमने पूछ परख के आधार पर और कन्फेशन के आधार पर आरोपी को 8:15 पे अरेस्ट कर लिया है। आप इसमें आगे की तपास चालू है, जैसे ही कोई नई सूचना इसमें मिलती है आपको सूचित किया।
સર, આ ફેમિલી મેટરમાં એટલે શું કારણ હોઈ શકે?
આ ફેમિલી મેટરમાં અત્યારે તપાસ ચાલે છે, પણ હોઈ શકે છે કે કંઈ આનો પર્સનલ કોઈ ઇસ્યુ હોય તો આની તપાસ અમારી પોલીસ કરે છે અત્યારે.